અમદાવાદથી 550 કિલોમીટર અને રાજસ્થાન જયપુરથી 700 કિલોમીટરના અંતરે આવેલું જેસલમેર. જેસલમેર એક એવું પ્રદેશ છે કે જ્યાં ટોટલી રણ અને ટેન્ટ સિટી સિવાય કશું જોવા મળશે નહીં. આંતરિયાળા ગામડા તમને ક્યાંક ક્યાંક જોવા મળી જશે. ત્યાં ડિસેમ્બરથી માર્ચ એન્ડ સુધી ફરવા માટે સૌથી બેસ્ટ સમય છે. તમે અમદાવાદથી રેલવે મારફતે નીકળશો તો સીધી જેસલમેરની તમને ટ્રેન મળી જશે. ત્યારબાદ જેસલમેરની અંદર તમે કોઈ સારી હોટલ ફ્રેશ થવા માટે લઈ લો. ત્યાંથી તમને પ્રાઇવેટ ટેક્સી અથવા તો ટુરિસ્ટ બસ મારફતે તમને જેસલમેરનું રણ પ્રદેશ અને ટેન્ટ સિટી જોવા માટે લઈ જવામાં આવશે. ત્યાં ટેન્ટ સિટીમાં રાત્રિ રોકાણ કરો. આહલાદક વાતાવરણ છે, જ્યાં રાત્રે એકદમ ઠંડો પ્રદેશ બની જાય છે. દિવસભર ગરમી રહેશે પણ રાત્રે બિલકુલ ઠંડી. જેસલમેરની અંદર ટેન્ટ સિટીની અંદર ભવ્ય ડાન્સ જોવા મળશે, કેમલ રાઈડ મળશે, બાઇક રાઈડ મળશે.
જેસલમેરથી આગળ જશો તો લોંગેવાલા પોસ્ટ જોવા મળશે. જ્યારે 71ની અંદર ભારત પાકિસ્તાનનું લડાઈ થઈ હતી ત્યારે પાકિસ્તાને નાલેશી ભરી હાર સ્વીકારીને ત્યાંથી ભાગવું પડ્યું હતું. ત્યાંથી આગળ જશો તો રણોત રાય માતાનું મંદિર જોવા મળશે. ત્યાં 1965ની અંદર બોમ્બ ફેંકવામાં આવેલા. એ બોમ્બ મંદિર પરિસરમાં કે આજુબાજુ ક્યાંય માતાજીએ એને વિસ્ફોટ થવા દીધા નથી. એ બોમ્બ હજુ પણ ત્યાં જોવા મળશે. એ તમને આવતા એપિસોડમાં બતાવીશું. Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.